Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં દૂષિત પાણીને લઈ લોકોમાં રોષ. વોર્ડ નંબર ચૌદના વાડી વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશો. વોર્ડ પ્રમુખ સહિત સ્થાનિકોએ વોર્ડ ઓફિસમાં માંડ્યો મોરચો. દૂષિત પાણીની બોટલો સાથે કર્યું વિરોધ પ્રદર્શન. અધિકારી નહીં મળતા ચેમ્બર બહાર કર્યા ધરણા. પોલીસે કોંગ્રેસ અગ્રણી તીર્થ બ્રહ્મભટ્ટની કરી અટકાયત. દૂષિત પાણી મામલે પંચોતેર વર્ષના વૃદ્ધાએ ઠાલવ્યો બળાપો. છેલ્લા એક મહિનાથી પ્રથમ પંદરથી વીસ મિનિટ આવે છે દૂષિત પાણી.
પાણી ટાઈમે આવે છે, પણ પંદરથી વીસ મિનિટ એટલું બધું ગંદુ આવે છે કે સંડાસનું હોય એ રીતનું આવે છે. અને પછી આવે છે તો થોડું સારું આવે છે અને પછી જતું રહે છે.
કેટલા સમયથી આ તકલીફ પડે છે તમને?
અત્યારે તો મહિનાથી તો આવું નવું ચાલે છે.
આપણી ઉંમર કેટલી છે બા?
મારી પંચોતેર.
હા, શું કહેશો, આજે શેના માટે મોરચો કાઢવો પડ્યો?
આજે વોર્ડ નંબર ચૌદમાં જે વાડી વિસ્તારમાં પાંચ પોળ છે, એની આગળ બીજા છે, જે અમારા ચૌદ નંબરમાં માઇનોરિટી વિસ્તાર આવે છે, એ બધી જ જગ્યાએ તમે જોવા જાઓ તો જૂનો વિસ્તાર છે, જૂના વિસ્તારમાં ગંદામાં ગંદુ પાણી આવે છે. જ્યારે અમને સયાજીરાવ ગાયકવાડે જે જૂની લાઈન નાખી આપી હતી એ ટાઈમ સુધી ચાલુ હતું, ત્યારે આટલું ગંદુ પાણી નહોતું આવતું, પણ છેલ્લા દસ વર્ષથી વિસ્તારમાં ગંદુ પાણી આવે છે. વેરો તમે એટલો જ ડબલ લો છો, તો અમે લોકો એક જ એના માટે આવ્યા છે કે ભાઈ બેઝિક સુવિધા આપો ને ચોખ્ખું પાણી આપો, કેમ કે હમણાં હવે એને ઉનાળો આવશે એટલે રોગચાળો ફાટશે. ને આમ પણ એને તમે જોશો કે દવાખાના ફૂલ જ હોય છે બારે માસ. હવે તો આ ગંદા પાણી, ડ્રેનેજના પાણી મિક્સ ના લીધે.
શું કહેશો, કઈ રીતની માંગણી છે?
અમારી એક જ માંગણી છે કે વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી આપો ને લોકોને જે જે રીતે વેરો ભરે છે એનું વળતર મળે. હેમાંગીની કોલેકર.
એ ખાસ કરીને મોરચો કાઢવાનો વખત આવ્યો છે, શેના માટે, કઈ જગ્યાએ આવ્યો છે અને શું
વોર્ડ નંબર ચૌદની ટીમ દ્વારા કે જે આ વોર્ડ નંબર ચૌદની ઓફિસ છે કાલુપુરા ખાતે, એમાં મોરચો લઈને આવવામાં આવે છે. કારણ કે મોરચાનું મુખ્ય કારણ એ જ છે કે સર સયાજીરાવ ગાયકવાડે આપણે સયાજી નગરી આપી હતી, પરંતુ આ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ સયાજી નગરી કલંકિત થઈ છે અને ખાવડોદરા નગરી અને દૂષિત નગરી બની ગઈ છે. આ દૂષિત નગરીને બચાવવા માટે ચૌદની ટીમ દ્વારા એક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો, બ્લેક વોટર, જનતા જનતાને ગટરનું પાણી પીવડાવવામાં આવ્યું છે. જનતાને પૂરું વળતર વેરોમાં આપે છે, પણ એ વળતરના ભાગરૂપે ગટરનું પાણી પીવડાવવામાં આવી રહ્યું છે અને આ ગટરનું પાણી આ અધિકારીને પીવડાવવામાં આવે છે. કારણ કે જો અમારી જનતા ગટરનું પાણી પીતી હોય તો અધિકારી પણ આ ગંદુ ગંદુ પાણી પીવે છે, કારણ કે અધિકારી એ જનતાનો નોકર છે, સેવક છે, એ માલિક નથી.
શું કહેશો, પરિસ્થિતિ આવીને આવી જ રહેશે તો કઈ રીતના કોંગ્રેસ
આજે અમે તાળાબંધી કરીશું કે જો આ પરિસ્થિતિ આગળ ના સુધરી તો જે તે અધિકારીને કાળું મોઢું કરીને ગધેડા પર ફેરવીશું. એક દાખલો બેસો સમાજમાં કે તમે જનતાના સેવક છો, માલિક નહીં. તીર્થ બ્રહ્મભટ્ટ.